Jamnagarના નાઘેડી વિસ્તારમાં 21 વર્ષીય આશીષ અસવારનું અપહરણ અને ઢોર માર મારતા મોત નીપજ્યું છે. આશરે 12 દિવસ સુધી જીજી હોસ્પિટલમાં સારવાર પછી આશીષે દમ તોડતા મામલો હત્યાના કિસ્સામાં પરિવર્તિત થયો છે. માહિતી મુજબ આશીષે એક વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા, જેના કારણે તેનું અપહરણ કરી તેને ઢોર માર મારવામાં આવ્યો હતો.
મારું નામ પરાગ જગદીશભાઈ ગુજર છે. જે અત્યારે ઘટના થઈ ગઈ, મારો માસીનો છોકરો ભાઈ છે. આજથી એક વર્ષ પહેલા બે લિવિંગમાં કોર્ટ મેરેજ કરેલા હતા અને મારી સાથે રહેતા હતા. હવે 6 તારીખે બનાવ એવો બન્યો કે બે ફ્રેન્ડ બેઠા હશે હોટલે, તો આના જે છોકરીના જે પપ્પા છે, ફુવા છે અને એના ફઈને, એ લોકોએ આવી રીતના એના પર હુમલો કર્યો. એકનું નામ છે રામદેવ મેર, એકનું નામ છે મુનો મેર અને જે લેડીઝ છે એનું નામ છે નીરુ મેર. એ લોકોએ પહેલાં અહીંયા મારી મારી કૂટીને અપહરણ કર્યું. અપહરણ કરીને બીજા દિવસે બપોરે અજાણ્યા શખ્સને આમ કનસુમરા રોડ ઉપર બાવરમાં પડ્યો મહિલો હતો. એ લોકોએ હોસ્પિટલમાં જાણ કરી કે આ રીતના અમને મહિલા છે ભાઈ અને આવી રીતના અમે ખસેડ્યો છે હોસ્પિટલમાં. આ રીતના એ લોકોનું જે વરસ દી થયા એ લોકોએ ખાર રાખીને એને માર્યો છે. અને આજ 15 દી થયા છે, 15 દી ભાઈ કાલે ઓફ થઈ ગયા છે. આજે પોસ્ટમોર્ટમમાં લઈ ગયા. આશીષ અસવાર નામ છે, આશીષ અસવાર રાણાભાઈ રિલાયન્સમાં જોબ કરે છે અને નાઘેડી રહેવાનું. એ એના પત્ની સાથે નાઘેડી જ રહે છે. હા, ફરિયાદ કરેલી છે, બેન વિરુદ્ધ જ કરી છે, જે એના જે ઘરવાળા જે બેન છે ને એ કરી.